વેરાવળની માછીમારી બોટની મહારાષ્ટ્રના દરિયામાં જળ સમાધિ. ભીડિયા બંદરની પદ્માણી 10 નામની બોટ દરિયામાં ગરકાવ થઈ. શ્યામજી સાકર પાંજરીની માલિકીની હતી આ ફિશિંગ બોટ. 18 ઓગસ્ટના ફિશિંગ માટે વેરાવળથી નીકળી હતી અને 19 ઓગસ્ટના મહારાષ્ટ્રના દરિયામાં જળસમાધિ થઈ. ખલાસીઓને અન્ય ફિશિંગ બોટે બચાવી લીધાના પણ સમાચાર છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા અર્જુન આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. અર્જુનના દરિયામાં જે બોટે જળસમાધિ લીધી, જેમાંથી કેટલાક લોકોને બચાવી લેવામાં આવ્યા છે, કઈ રીતે લોકોને બચાવાયા અને શું સ્થિતિ છે?
ચોક્કસથી વાત કરવામાં આવે તો વેરાવળની ફિશિંગ બોટ છે તે મહારાષ્ટ્રના દરિયામાં જળ સમાધિ લીધી છે. પેડિયા બંદરની જે GJ 32 MM 6655 નંબરની જે પદ્મણી 10 નંબરની જે બોટ હતી તે પાણીમાં ગરકાવ થઈ હતી અને આ 19 ઓગસ્ટના રોજ આ મહારાષ્ટ્રના સમુદ્રમાં ભારે કરંટ હોવાને કારણે આ તેમાં સમાધિ લીધી હતી અને ખલાસીઓ અને અન્ય ફિશિંગ બોટ દ્વારા તેને બચાવવામાં આવી હતી, પરંતુ બોટ છે તેણે પલટી મારી હતી અને તેમાં જે માછીમારો હતા તેને અન્ય બોટ દ્વારા તે રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. જી
જી, આભાર આ માહિતી માટે.